સુરતના અઠવા લાઇન્સની એમટીબી કોલેજમાં ભાજપના વિદ્યાર્થી પાંખ એબીવીપી દ્વારા પેપર લીક મુદ્દે વિરોધ પ્રદર્શન કરી પ્રિન્સિપાલને હટાવવાની માંગ કરાઈ છે. અઠવા લાઇન્સ ખાતે આવેલા એમટીબી કોલેજમાં થયેલા પેપર લીક મામલે આજે ફરી નર્મદ યુનિવર્સિટીમાં એબીવીપી યાની અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા વિરોધ નોંધાયો હતો. એમટીબી કોલેજના પ્રિન્સિપલ ભાવના ચાંપાનેરી પર પરીક્ષા પૂર્વે પેપર લીક કરવાનો આરોપ લગાવ્યા છે, જેને લઈને એબીવીપી કાર્યકરો દ્વારા કુલપતિની ઓફિસ બહાર રામધૂન બોલાવી ભાવના ચાંપાનેરીને પ્રિન્સિપાલ પદ પરથી હટાવવા અને દોષિતો સામે એફઆઈઆરની કરવાની માંગ સાથે ઉગ્ર વિરોધ યુનિવર્સિટી ખાતે કરવામાં આવ્યો હતો. જેને લઈને યુનિવર્સિટી પ્રશાસન દ્વારા તાત્કાલિક પ્રિન્સિપાલને દૂર કરી તેમના વિરુદ્ધ એફઆઈઆરની માંગ કરાઈ છે. વધુમાં જણાવ્યું હતું કે ઓક્ટોબર મહિનામાં પરીક્ષામાં પૂર્વે 2 દિવસ પહેલા એમટીબી કોલેજના પ્રિન્સિપાલ ભાવના ચાંપાનેરી દ્વારા પેપરના સીલ ખોલી લીક કરી હોવાનો આરોપ એબીવીપી દ્વારા કરવામાં આવ્યા હતા. જોકે આરોપ સાબિત પણ થયા હતા. એબીવીપીએ આ મામલે ભારે વિરોધ દર્શાવ્યો હતો. વિરોધને પગલે વીર નર્મદ યુનિવર્સિટીએ કમિટીની રચના કરી ભાવના ચાંપાનેરીને સસ્પેન્ડ કરવા દેવા હતા. ત્યારે પેપર લીક મામલે 25 દિવસ વીતી ગયા છતાં પણ વીર નર્મદ યુનિવર્સિટી દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવી નથી તેવાના આરોપો એબીવીપી દ્વારા લગાવવામાં આવ્યા છે. ફરી યુનિવર્સિટી ખાતે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ એકત્રિત થઈ ધરણા પર ઉતરવા પામ્યા છે.
મારું નામ મનોજ મહેન્દ્રભાઈ જૈન છે. સુરત મહાનગર મંત્રીનું દાયિત્વ. આજે યુનિવર્સિટી ખાતે ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવામાં આવ્યું હતું અને 200થી વધારે વિદ્યાર્થીઓની સાથે સંખ્યામાં આંદોલન કરવામાં આવ્યું હતું. જે છેલ્લા એક મહિનાથી વિદ્યાર્થી પરિષદ સતત યુનિવર્સિટી માંગ કરી રહી હતી કે જે એમટીબી આર્ટ્સ કોલેજમાં પેપર લીક કૌભાંડ જે થયું હતું, એમાં જે ત્યાંના પ્રિન્સિપલ ભાવના મેડમ અને બીજા જે પણ લોકો એમાં સંડોવાયેલા છે એ લોકો ઉપર કાર્યવાહી થાય, પણ હજુ સુધી એમાં અમને કંઈ સંતોષ પડે એવું કંઈ સોલ્યુશન મળતું નહીં હતું. એટલે આજે યુનિવર્સિટીમાં આંદોલન કર્યું અને યુનિવર્સિટીએ 3 વખત પરિપત્ર મોકલ્યું કે મેડમને હટાવવામાં આવે, પણ સાર્વજનિક સોસાયટીએ એમાં પણ તકેદારી નહીં રાખી અને એમને નહીં હટાવ્યા. એટલે આજે આંદોલન ઉગ્રમાં ઉગ્ર થયું, કેમ કે વિદ્યાર્થીઓને ન્યાય જોઈતું હતું. આજે શિક્ષણ જગતમાં જે આ બધા જે નિંદનીય કામ થાય છે એની સામે ન્યાયની પુકાર વિદ્યાર્થી પરિષદ કરી રહ્યું હતું. અને આજે વિદ્યાર્થી પરિષદે વીસી સાહેબની કેબિનમાં એમને ચુસ્તપણે એકદમ રજૂઆત કરી કે મેડમને હટાવવામાં આવે, નહીં તો વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓ અહીંયાથી નહીં હટે. અને એ બે માંગ હતી અમારી, એક તો પ્રિન્સિપલને હટાવવામાં આવે અને બીજી માંગ એફઆઈઆર ફાટે. બંને માંગ સંતોષાઈ ગઈ છે. અને વિદ્યાર્થી પરિષદનું જે આ કામ છે, આ જીત ખાલી વિદ્યાર્થી પરિષદની જીત નથી, આ શિક્ષણ જગતની જીત છે, આ દરેક વિદ્યાર્થીની જીત છે.
એબીવીપીના કાર્યકરો મોટી સંખ્યામાં વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતે વિરોધ દર્શાવી કુલપતિ ઓફિસ બહાર રામધૂન બોલાવી અને જુદા જુદા પ્રકારના સૂત્રોચ્ચાર કરી વિરોધ દર્શાવ્યો છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.